આમાં દીકરો jiyo નાનો હતો ને ત્યારે એના મોટા દીદીની ઘરે રોકાવા ગયો હતો. તો રોકાવા ગયો હતો ને એમના બધા વીડિયો હું તમને બતાવું છું. તો તમે લાઈક કરજો, શેર કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ રીતે અમે અવનવા વ્લોગ્સ બનાવતા રહીશું. Thank you. જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો.
કાંઈ નહીં, અમે જાવું જાવું કરીએ છીએ, અમે તો જવાનું જ છે. અમારા બા દર્શનની માનતા છે ને એ પૂરી થઈ જાય ને એમ. મારા નણંદે કેટલા વર્ષથી લીધી છે.
મસ્તી કરશે બે પછી. એ હા, જીયન જીયન કાંઈ ઉગામ તો એટલે ન કરે. એટલે મેં બે કીધું તું હતો એટલે.
વડોદરાને આખી વાત વાત કરે.
છોકરા પૂછવા આવ્યા હતા, પણ મેં કીધું એ તો એના ભાઈના ઘરે ગયો છે.
એટલે બધું લેવા આવ્યા હતા ને.
હર્ષિલ નાનલો છે ને તે આવ્યો.
હા, તે બધું સામાન છે કે નહીં ગિરનાર પરિક્રમા કરવા એટલે પછી ત્રણ દિવસ વાળી છે.
અગિયારસ બારસ.
અગિયારસ બારસ.
તેરસ ને ચૌદ. હા હા. હવે પરમ દિવસે વેલંજા આને લઈને ગયા હતા, નાનું બાવા આવ્યું એટલે પપ્પા ઊભા હતા.
અવાજ નહીં નહીં. લાય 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 તારી ઊભો લાય.
આ યાન જોડીની પણ એક.
अच्छा, वैसे दीवार कूदने की आदत गई नहीं तुम्हारी? इतना लंबा मतलब है, मुझे तो समझ में ही नहीं आएगा। लिखने वाला समझदार है इतना ही काफी नहीं है क्या? पढ़ने वाला बेवकूफ हो तो चलेगा। अरे तो मिलकर खोले क्या? बाथरूम किसका है? तू ही खोल। हैप्पी, तू कहाँ जा रही है? इधर है ना। ए, तू बता देना अगरबत्ती जला रहे थे।
अरे बाथरूम में कोई अगरबत्ती क्यों जलाएगा? डर के मारे पता नहीं क्या क्या बोल रहा हूँ मैं। अरे इस टाइम पर तुम यहाँ कैसे? अरे किसी ने देख लिया तो अच्छा नहीं होगा। अरे रुक जाओ, मैं सांस नहीं ले पा रहा हूँ।
है ना? तुम जितने दिन नहीं थे ना, मुझे भी ऐसे ही लग रहा था।
અવાજ નહીં બહુ.
कॉलेज में तो कितनी सारी बातें बनाते थे। नेहा, मैं तुम्हारे बिना एक साल भी नहीं रह पाऊंगा।
हम्म।
पांच साल, पांच।